વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં મારામારીની ઘટના સામે આવી હતી, જેમાં દૂધ લેવા જેવી નજીવી બાબતે થયો હતો ઝઘડો. વેપારી અને ગ્રાહક વચ્ચે દૂધ આપવા લેવાની વચ્ચે બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે વારસિયા પોલીસે તપાસ હાથ ધરીને ત્રણેય ઈસમોની અટકાયત કરવામાં આવી હતી.
થયેલું બનાવમાં શું?
આકાશ ભગવાનદાસ લાલવાણી મારો ભાઈ થાય છે. એમને મને ફોન કર્યો, દીદી મને વાગ્યું છે, તમે તરત આ પોલીસ સ્ટેશનમાં આવી જાઓ, મારા માથામાં બહુ જ વાગ્યું છે, મને તલવાર મારી ગઈ છે. એટલે હું ઘરેથી ભાગીને પોલીસ સ્ટેશન ગઈ ને આમની હાલત જોઈ, બધું બગડેલી હતી. ત્યાંથી એસએસસી હોસ્પિટલમાં એમને મોકલી આપ્યું છે ને હવે એમનું ટ્રીટમેન્ટ ચાલુ છે. ને જે એમને એમને માર્યું છે ને એમને પોલીસને કહો શક્ય અમારી વિનંતી છે, એ લોકોને પકડીને ને એ લોકોનો વરઘોડો કાઢો ને એ લોકોને બી સજા આપે.
કે કેટલા જણા હતા મારવાવાળા?
ત્રણ જણા હતા ને પહેલાં એક અંકલ હતા, પહેલાં તો એમને જ માર્યા હતા, તો એ અંકલને મારે તો કોઈ જોયો તો ના ને, એટલે એમને છોડાવવા ગયો હતો, છોડાવવા ગયો હતો તો એમને પણ માર્યું છે. તો એવું તો ના ચાલે ને. તમે કોઈ ડો એક દૂધની થેલી માટે મેં એમની થેલી જોતી હતી, થેલી નહીં આપી, એમના માટે ઝઘડો થયું છે.
કઈ બાબતે ઝઘડો થયેલો?
ને કોઈ ઉંમરવાળાને મારે તો કોઈ એમનો છોકરો અને બીજો ભાઈ પણ હોય તો ના જ જોઈએ ને. એ પોલીસને જાણ કરી, પોલીસના ચોકી નજીક જ હતી પોલીસ સ્ટેશન, ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયા હતા એ લોકો, Varasiya police station, new police station, ત્યાં જૂની પોલીસ સ્ટેશનના બાજુમાં ઝઘડો થયું હતું.
પોલીસને જાણ કરી? કયું પોલીસ સ્ટેશન? શું નામ તમારું?
મારી દુકાન વારસિયા વિસ્તારમાં આવી છે.
હા
મારી દુકાને આવ્યો હતો દૂધ લેવા માટે.
હા.
દૂધમાં થેલી માંગતો હતો, દૂધમાં થેલી નહીં આપવાથી એ ઝઘડો કરવા બેઠો. એમાં પપ્પાને ગાળો આલતો હતો. અમે વચ્ચે પડ્યા તો અમને પપ્પાને ધક્કો મારીને ભાગી ગયો. પછી અમે પાછા એની ઘેર સુધી ગયા તો પછી પાછળથી ફટકો માર્યો, તલવાર મારી છે. બે ભાઈના હાથમાં તલવાર હતી અને એના બાપાના હાથમાં દંડો હતો. એ મારીને મારા ભાઈને બેભાન કરી દીધો. મને એનો બાપો પકડી બેઠો હતો, છોડતો નહોતો, અને એ બે બંને ભાઈ મારા ભાઈને મારતા હતા અને બીજો એક ભાઈબંધ હતો, એને પણ માથા પર તલવાર મારી. એ મારીને પછી અંદર ભાગી ગયા. અમને ત્રણ જણને વાગ્યો છે, મારા એક ભાઈને અને ભાઈબંધને અને પપ્પાને, ત્રણો
કેટલા જણને વાગ્યું?
બસ પપ્પાએ માનકો થોડે બધિયા
જણ. પપ્પા પપ્પાને વધારે વાગ્યો છે, એમનો બોલ તૂટી ગયો છે, એમનું ઓપરેશન થશે.
બરાબર.
અને આપણને
તમારા ભાઈને કઈ વાગ્યું?
ન્યાય જોઈએ.
મારા ભાઈને માથા પર વાગ્યો છે, એને છ ટાંકા આવ્યા છે.
અને મારનાર કોણ કોણ, તમે ઓળખો છો એમને?
ના, ઓળખતા નહીં અમે. એ ગલીમાં જ, આપણા દુકાનની આગળવાની ગલીમાં જ રહે છે અને એ દુખાવો છે.
ક્યાં રહે છે?